Ahmedabad ની ગોમતીપુર પોલીસની કસ્ટડીમાં દર્શન ચૌહાણ નામના યુવકનું મૃત્યુ થયું. કોમ્બિંગ દરમિયાન દારૂ પીધેલી હાલતમાં અઢાર લોકોને પોલીસ મથકે લાવી કસ્ટડીમાં બેસાડવામાં આવ્યા હતા. આ દરમિયાન દર્શન ચૌહાણને લોકઅપમાં ગભરામણ થતા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો હતો. જોકે સારવાર દરમિયાન દર્શન ચૌહાણનું મૃત્યુ થયું છે, જેથી પરિવારજનોએ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા અને કહ્યું કે સાજા વ્યક્તિનું કઈ રીતે મૃત્યુ થયું અને પોલીસે પીધેલાની અટકાયત કરી પણ દારૂના અડ્ડા ચલાવવાવાળા સામે કેમ કાર્યવાહી ન કરી? જો કે પીએમ રિપોર્ટ પછી જ દર્શન ચૌહાણનું મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે અને આ મુદ્દે તપાસ પણ કરાશે.
આ બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે કસ્ટોડિયલ ડેથ અકસ્માત મોત દાખલ કરેલ છે અને એની જે એસઓપી છે કસ્ટોડિયલ ડેથની, એ મુજબ તમામ રીતે તપાસ કરવામાં આવશે અને પીએમ પેનલ ડૉક્ટર, વિડીયોગ્રાફી અને ફોરેન્સિક પદ્ધતિથી પીએમ કરવા માટે લખેલું છે.
મને તો એટલી ખબર છે કે રાતે બહાર ગયો હતો જમીને, પછી પોલીસવાળા એને પકડ્યો હતો, તો પોલીસવાળાએ ફોન કર્યો, તમારા ભાઈએ ફોન કર્યો મારી મમ્મીને કે મમ્મી હું પોલીસ સ્ટેશનમાં છું એમ કરી. પછી ત્યાં એને ત્યાં રાખ્યો તો પોલીસ ચોકીમાં. અહીંયા કેટલા વાગે લઈને આવ્યા એટલો મને અનુભવ છે નહીં. મને બધાએ કીધું, હું મારા ઘરેથી અહીંયા આવી છું અને અહીંયા આવી ત્યારે ખબર પડી કે સિવિલમાં કે ઓફ થઈ ગયો છે.
તમને શું ડાઉટ છે?
ડાઉટ એવું છે કે પોલીસને કયા કારણથી એ મરી ગયો, એ બી પેલો મોબાઈલ વાનમાં જે આપણે લઈ જાય છે ને ચેકિંગ માટે, એની અંદર ઓફ થયો છે. નહીં તો ગાડીમાં બેઠો છે શાંતિથી, એને લઈને આવી રહ્યા હતા અહીંયા ચેક કરવા માટે અને પછી ઓફ થઈ ગયો. એમ કહે છે કે ઉતરતા વખતે એવું થઈ ગયું, તો મોબાઈલ વાનમાં શું થયું?